ભાવનગર શહેરમાં ગેસનો બાટલો લીકેજ થવાની ઘટના સામે આવી છે. ભાવનગર શહેરમાં આવેલા રૂવાપરી રોડ ઉપર એક મકાનમાં બાટલો લીક થવાની ઘટનાથી ભાગદોડ મચવા પામી હતી. ગેસ બોટલ લીક થતાં આગ પણ લાગી હતી, જેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગે તરત જ ઘટના સ્થળ ઉપર પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. ઘટનાને લઈને આસપાસથી લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
Sub fire officer Nagdan Gadhvi.
કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો છે?
રૂવાપરી વિસ્તારમાં મકાનમાં ગેસના બાટલો લીક હોવાથી આગ લાગેલ છે અને અમારી કંટ્રોલમાં જાણ મળતા તરત જ અહીંયા પહોંચી ગયેલ છે અને કામ પૂર્ણ કરી અમે ટીમ રવાના થઈએ છીએ. હવે
કોણ?
કોના મકાનના માલિક, કોના માલિકનું મકાન છે?
મકાન માલિકનું નામ અમે નોંધેલ છે અને એમનો નંબર નોંધેલ છે અને ગેસનો બાટલો અમે લઈ લીધેલ છે અહીંથી.
કારણ શું આગ લાગવાનું?
આગ લાગવાનું કારણ તો હજી મળેલ નથી, પણ ગેસનો બાટલો લીકેજ છે એટલે એના દ્વારા કંઈ આગનો બનાવ છે.